નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું સિદ્ધિ કમાણી તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તો આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ બની જતા અને બાળકોને સવારમાં ફટાફટ લંચમાં બનાવીને આપી શકાય તેવા ઇન્સ્ટન્ટ ચોખાના લોટના ઢોસા બનાવતા શીખીશું. તો ચાલો શરૂ કરીએ ઇન્સ્ટન્ટ બનતો નવો નાસ્તો. ફક્ત 5 મિનિટમાં બની જતા ઇન્સ્ટન્ટ ચોખાના લોટના ઢોસા બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લઈએ. મેં અહીંયા અડધો કપ ચોખાનો એકદમ ઝીણો લોટ આવે છે તે લીધો છે. તેની સામે આપણે 1.5 કપ, જે કપના માપથી આપણે લોટ લીધો એનાથી 2.5 ગણું આપણે પાણી જોશે, એટલા માટે મેં અહીંયા અડધા કપની સામે દોઢ કપ પાણી લીધું છે. આપણે ઢોસાને બનાવવા માટે તેલની જરૂર પડશે એટલા માટે મેં તેલ લીધું છે. એક લીલું મરચું ઝીણું સમારીને લીધું છે, અડધું ગાજર છીણીને લીધું છે, 1-2 ચમચી ઝીણું સમારેલું કેપ્સિકમ લીધું છે, અડધી ચમચી ચીલી ફ્લેક્સ લીધું છે, 1-1.5 ચમચી મેં અહીંયા લીલી ઝીણી સમારેલી કોથમીર, 1/4 ટીસ્પૂન મરી પાવડર, અડધી ચમચી નમક અને ચપટી હિંગ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. બાળકોને લંચમાં બનાવીને આપી શકાય એવા અને ફક્ત 5 મિનિટમાં બની જાય એવા ઇન્સ્ટન્ટ ચોખાના લોટના ઢોસા. હવે આપણે ચોખાના લોટના ઢોસા બનાવવા માટે ખીરું રેડી કરવાનું છે. તો એના માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. એની અંદર અહીંયા મેં જે અડધો કપ ચોખાનો લોટ લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને એની અંદર પહેલાં અહીંયા હું અડધો કપ પાણી એડ કરીશ અને પછી આપણે એને વિસ્કર વડે વ્યવસ્થિત લોટ અને પાણીને મિક્સ કરી લેશું, જેથી એની અંદર ગાંઠા ન રહે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો અહીંયા પાણીની હજુ જરૂર છે તો હું થોડું પાણી પાછું એડ કરીશ અને વિસ્કર વડે વ્યવસ્થિત લમ્સ ના રહે, એની અંદર ગાંઠા ના રહે તેવી રીતે એને મિક્સ કરી લઈશ. તો આવી રીતે એને એકદમ વ્યવસ્થિત ગાંઠા ન રહે તેવી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે અને પછી બીજું વધારાનું પાણી એડ કરવાનું છે, એટલે ફટાફટ ગાંઠા ભાંગી જાય. તો હવે આવી રીતે આપણે વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. અહીંયા મેં મસ્ત રીતે લોટ અને પાણીને ગાંઠા ન રહે તેવી રીતે ખીરું આપણું બેટર રેડી કરી લીધું છે. તો હવે આપણે એની અંદર વેજીટેબલ એડ કરી દઈશું. તો અહીંયા મેં 2 ચમચી ઝીણા સમારેલા કેપ્સિકમ લીધા હતા તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં ગાજરને છીણીને લીધું હતું તે એડ કરી દઈશું. અહીંયા ચીલી ફ્લેક્સ લીધો હતો તે એડ કરી દઈશું. અહીંયા ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. એક લીલું મરચું ઝીણું સમારીને મેં મીડિયમ તીખું એવું લીધું હતું તે એડ કરી દઈશ. અહીંયા નમક મેં લીધું હતું તે હું એડ કરી દઈશ. મરી પાવડર એડ કરી દઈશું.
અને ચપટી હિંગ એડ કરી દઈશું. અને હવે બધી જ વસ્તુને આપણે વ્યવસ્થિત રીતે બેટરની અંદર મિક્સ કરી લઈશું, જેથી એકદમ હેલ્ધી અને tasty બાળકોને લંચમાં ફટાફટ બનાવી શકાય તેવા ઢોસા બનશે. આવી રીતે તમે ફટાફટ ઢોસા બનાવી શકો છો. તો આવી રીતે આપણે બધું જ વેજીટેબલ મિક્સ કરી લઈશું. અને હવે બાકીનો અડધો કપ જે પાણી છે તેમાંથી એક ચમચી જેટલું પાણી બાકી રાખી અને બીજું આપણે બધું જ પાણી આવી રીતે એડ કરી દેવાનું છે, તો જ આપણા ઢોસા ક્રિસ્પી અને ફટાફટ બનશે. તો અહીંયા મેં પાણી મિક્સ કરી દીધું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે ચોખાના લોટના ઢોસા બનાવવા માટે મેં અહીંયા એક નોનસ્ટિક તવી ગરમ કરવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરીને રાખી દીધી છે. એની અંદર આવી રીતે આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરી અને તેલને આવી રીતે ફરતી બાજુ આપણે લગાવી દેવાનું છે અને પછી જ આપણે ઢોસા બનાવવાના છે, જેથી આપણા ઢોસા ફટાફટ ઉથલી જાય. તો આવી રીતે ઓઇલ બ્રશ વડે હું બધે જ તેલ લગાવી દઈશ અને આપણે લોઢીને એકદમ ફાસ્ટ ગરમ થવા દેવાની છે, તો જ આપણા ઢોસા મસ્ત બનશે. તો હવે આપણી લોઢી અહીંયા ગરમ થાય એટલે આપણે એની અંદર આવી રીતે ડોયા વડે આપણે જે ઢોસાનું બેટર રેડી કર્યું છે એમાંથી આવી રીતે આપણે એડ કરતા જઈશું અને ઢોસા બનાવી લેશું. તો આવી રીતે ફરતી બાજુ બધે જ આપણે બેટર એડ કરી દેવાનું છે અને પછી આપણે એને થોડી વાર માટે પકવવા માટે રાખી દઈશું. તો આવી રીતે મેં બધે જ ઢોસામાં બેટર એડ કરી દીધું છે. તો હવે આપણે એને 3 મિનિટ માટે પકાવવા માટે રાખી દઈશું. અહીંયા આપણો ઢોસો મસ્ત બ્રાઉન થઈ ગયો છે. તો આવી રીતે આપણે તવીથા વડે બેન્ડ વારી અને આવી રીતે આપણે ઢોસાને પાકી ગયો છે એટલા માટે આપણે પ્લેટમાં નીકાળી લેશું અને આવી રીતે આપણે બધા ઢોસા રેડી કરી લેશું. હવે આપણે બીજો ઢોસો બનાવવાનો છે. તો આપણે ગેસની ફ્લેમ સ્લો કરી અને આવી રીતે ભીના કપડાં વડે પેલા લોઢીને સાફ કરી લેશું અને પછી આપણે એની અંદર પાછું 1થી અડધી ચમચી જેટલું તેલ એડ કરી અને આપણે ઓઇલ બ્રશ વડે આવી રીતે ફેલાવી દઈશું અને આવી રીતે આપણે બીજા ઢોસાને પણ બનાવી લેવાના છે. તો હવે આપણે ઢોસાને ગરમા ગરમ વ્હાઈટ ચટણી સાથે અથવા ટોમેટો કેચઅપ સાથે અથવા ટામેટાની ચટણી સાથે સર્વ કરી લેવાના છે. ફક્ત 5 મિનિટમાં બની જતા અને બાળકોને ફટાફટ લંચમાં બનાવીને આપી શકાય તેવા ચોખાના લોટના ઇન્સ્ટન્ટ ઢોસા અહીંયા તૈયાર છે. આ ઢોસા તમે નાસ્તામાં પણ બનાવી શકો છો અને સાંજે પણ રાત્રે જમવામાં પણ બનાવી શકો છો. ફટાફટ બની જાય છે અને ખૂબ જ tasty લાગે છે. તો તમારા આ ચોખાના લોટના ઢોસા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.